ગોત્રી હોસ્પિટલમાં ગત રાત્રે પરિવારજનો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો. ગોત્રી હોસ્પિટલમાં એક પરિવારમાંથી સારવાર માટે આવ્યા હતા અને આ દરમિયાન તેમનું દુઃખદ નિધન થયું હતું. ત્યારે પરિવારજનો કોઈ કારણસર ગોત્રી હોસ્પિટલમાંથી જે પરિવારજનોની જે એક હતી ડેડ બોડી તે સોંપવામાં ન આવતા પરિવારજન દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમના દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો.
અત્યારે અમે ઊભા છે ગોત્રી ગવર્મેન્ટ હોસ્પિટલમાં.
હા,
ગત સત્તાવીસ તારીખે અમે અમારા જે બહેનોઈ છે એમને લઈને આવ્યા હતા અહીં. એમને જે રીઢની હડ્ડી હતી એની અંદર પ્રોબ્લેમ હતી, એટલે ત્યારથી અહીં એમને એડમિટ કરવામાં આવ્યું છે. અને સાંજે ચાર વાગ્યા સુધી અમે જોયા હતા ત્યારે એકદમ પરફેક્ટ હતા, એમાં કોઈ પ્રોબ્લેમ હતી નથી. પછી સાંજે સાડા છ સાત વાગે અમને ખબર મળી કે એ ઓફ થઈ ગયા છે. અને ત્યારના અમે અહીં લોકો બધા લોકો આવીને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારે પોસ્ટમોર્ટમ નથી કરાવવું અને અમારી જે બોડી છે એ અમે તમને તમે અમને આપી દો, અને તમારે જે લખાણ લખાણ લેવું હોય કે તમારે કશું પ્રોસેસ કરવું હોય એમાં અમે બધું લખીને આપીશું કે અમારે કશું કોઈ ડૉક્ટર ઉપર કે હોસ્પિટલ ઉપર અમે કોઈ કેસ કરવા માંગતા નથી, પણ અમારે અમને અમારી જે બોડી જે છે એ વિધાઉટ પોસ્ટમોર્ટમમાં જોઈએ છે, એ જ અમારી રિક્વેસ્ટ છે. અને અમે કલાક પાંચ કલાકથી આ રિક્વેસ્ટ બધા ડૉક્ટરોને કરીએ છીએ અને એ અત્યાર સુધી માનતા નથી.
શું કહેવામાં આવે છે ડૉક્ટર તમારે?
ડૉક્ટર કહે છે કે ના, એ તો અમને ખબર નથી કે શું થઈ ગયું, એમને કેવી રીતે મરી મરી ગયા, એની જે મેન જે રીઝન છે એમને નથી ખબર. તો એ તો એમને ખબર હોવું જોઈએ કે શું થયું શું નથી. અમે એમને એવું નથી કહેતા કે અમને તમે જાણ કરો કે શું પ્રોબ્લેમ હતી, પણ અત્યારે અમારો મેઇન કન્સેપ્ટ એ જ છે કે અમારી જે ડેડ બોડી થઈ એ અમને એમને એમ આપી દો, અમારે કોઈ પ્રોસેસ કરાવવાનું નથી, કાં તો કોઈ પોસ્ટમોર્ટમ કરાવવાનું અમારે કોઈ જરૂર નથી, બસ એવું કહેવું છે.
અને ડૉક્ટર દ્વારા ડેડ બોડી નથી આપવામાં આવતા, શું કારણ હશે? શું કારણ છે? કંઈ કીધું હતું તમને?
કારણ તો કશું કીધા નથી, બસ ગોલ ગોલ ફરાવે છે. સાંજે સાત વાગ્યાના અમે લોકો અહીં બેસે છે, દસ મિનિટ ઉભા રહો, દસ મિનિટમાં કરી દઈએ, દસ મિનિટમાં કરી દઈએ, બસ આટલું જ કહે છે, બાકી બાકી કશું કહેતા નથી.
શું નામ છે ડૉક્ટરનું, કંઈ ખબર છે તમને?
ડૉક્ટરનું નામ તો ચિરાગ ઠક્કર નામ છે ડૉક્ટરનું.
ઓકે, શું નામ છે તમારું?
ઉમ્મીદ પઠાણ.